મિત્રો, ખેડૂતોએ વર્ષ 2020 2021માં દિલ્હીની સરહદો પર આંદોલન કર્યું હતું અને મોદી સરકારને પણ આ આંદોલનનો ભોગ બનવું પડ્યું હતું. વર્ષ 2021ની જેમ આ વખતે પણ ખેડૂતો ફરી એકવાર પોતાની તમામ માંગણીઓ સાથે રસ્તા પર ઉતરી રહ્યા છે. ત્યારે ચાલો આપણે જાણીએ કે આ વખતે ખેડૂતોની શું માંગણીઓ છે, જેના માટે ખેડૂતોના આંદોલનની તૈયારીઓ કરવામાં આવી રહી છે. મિત્રો, પંજાબ હરિયાણાની sambhu border પર આજે ફરી પોલીસ અને ખેડૂતો આમને સામને આવ્યા છે. ખેડૂતો દિલ્હી તરફ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. પોલીસ તેમને રોકવા માટે ટીયર ગેસના સેલ છોડી રહ્યા છે. અહીં ભારે હોબાળો જોવા મળી રહ્યો છે. આ દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતો સાથે વાતચીત કરવાની અપીલ કરી છે. મંગળવારે પણ sambhu border પર ભારે તણાવ હતો, જ્યારે ખેડૂતોએ દિલ્હી તરફ જવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસે ભીડને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પોલીસે જણાવ્યું કે ખેડૂતોએ પથ્થરમારો પણ કર્યો હતો. આ દરમિયાન ખેડૂત નેતાએ દાવો કર્યો છે કે મંગળવારે પોલીસ કાર્યવાહીમાં 130 ખેડૂતો ઘાયલ થયા હતા. મેડિકલ ઓફિસરોનો દાવો છે કે 7 સૈનિકો હોસ્પિટલમાં પહોંચ્યા હતા. આ વખતે ખેડૂતોની શું છે માંગણી, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ખેડૂતો માંગ કરી રહ્યા છે કે લઘુત્તમ ટેકા ભાવ માટે કાયદો બનાવવો જોઈએ, સ્વામીનાથન પંચની ભલામણોનો અમલ થવો જોઈએ, સાથે કૃષિ લોન પણ માફ કરવાની માંગ કરી રહ્યા છે. લખીમપુર ખેરી કેસમાં ખેડૂત પરિવારને વળતર મળવું જોઈએ, ખેડૂતોને પ્રદૂષણના કાયદાથી દૂર રાખવા જોઈએ, કૃષિ ચીજવસ્તુઓ, દૂધની બનાવટો, ફળ અને શાકભાજી અને માંસ પરથી આયાત જકાત ઘટાડવા માટે ભથ્થું વધારવું જોઈએ. 58 વર્ષથી વધુ ઉપરના ખેડૂતો માટે પેન્શન યોજનાઓ લાગુ થવી જોઈએ અને તેમને 10,000 રૂપિયા માસિક પેન્શન આપવામાં આવે. જંતુનાશકો, બિયારણ અને ખાતર અધિનિયમમાં સુધારો કરીને કપાસ સહિતના તમામ પાકોના બિયારણની ગુણવત્તામાં સુધારો કરવો જોઈએ. જમીન સંપાદન અધિનિયમ 2013 એ જ રીતે અમલમાં મૂકવો જોઈએ. આ અંગે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને આપેલી સૂચનાઓ રદ કરવી જોઈએ. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં સુધારો કરવા માટે સરકાર દ્વારા સ્વ વીમાનું પ્રીમિયમ ચૂકવવું જોઈએ. તમામ પાકોને યોજનાનો લાભ બનાવવો જોઈએ. આ સાથે નુકસાનની આકારણી કરતી વખતે ખેતરમાં એકરને એકમ તરીકે ધ્યાનમાં લઈને નુકસાનનું મૂલ્યાંકન કરવું જોઈએ. આંદોલન લાંબા સમય સુધી ચાલુ રહી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખેડૂતોનું કહેવું છે કે સરકારે 2 વર્ષ પહેલાં તેમને આપેલા વચનો હજુ સુધી પૂરા નથી કર્યા. આ આંદોલન દ્વારા તેઓ સરકારને તેના વચનો યાદ કરાવવા માંગે છે. એવું માનવામાં આવે છે કે જો સરકાર અને ખેડૂતો વચ્ચે વાતચીત નહીં થાય તો ગત વખતની જેમ આ વખતે પણ આંદોલન લાંબા સમય સુધી ચાલી શકે છે.
આ માટે ખેડૂતો પોતાની સાથે ટ્રેક્ટર, ટ્રોલી અને રાશન વગેરે લઈ આવ્યા છે. જો કે આ આંદોલન સંયુક્ત કિસાન મોરચાના બેનર હેઠળ થઈ રહ્યું છે. વિવિધ ખેડૂતો સંગઠનો સાથે મળીને તેનું આયોજન કરી રહ્યા છે. સંયુક્ત કિસાન મોરચાના બેનર હેઠળ 16 ફેબ્રુઆરીએ દેશવ્યાપી ભારત બંધનું એલાન પણ કરવામાં આવ્યું છે, જેમાં તમામ ખેડૂતો અને મજૂરો હડતાળ પર ઉતરી જશે અને આખો દિવસ કામકાજ બંધ રહેશે.